10 વર્ષ પહેલા કરોડોના ખર્ચે બનાવેલા ગરીબ આવાસ યોજનાના મકાનો કોઈને આપવામાં જ ન આવ્યા અને હવે ફરી કરોડો રૂપિયાનો ખર્ચ કરી તોડી પાડવામાં આવશે. આટલું મોટું કાંડ ક્યાં થયું હશે એનો સવાલ થાય તો જવાબ સીધો છે, એ જ્યાં કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજ બનાવ્યો પણ વાપર્યા વગર તોડી પાડવા માટે ફરી કરોડોનો ખર્ચ કરવામાં આવ્યો એ અમદાવાદ નગરની વાત છે, એટલે કે અમદાવાદ મહાનગરપાલિકાની વાત છે. આ પ્રકારના કાંડની વાત વિગતે સમજીએ તો લાગે કે આમાં સંડોવાયેલા કૌભાંડી પદાધિકારી કે અધિકારીઓની કેટલી ઊંચી વગ કે પહોંચ હોતી હશે કે હજુ સુધી કોઈનો વાળ વાંકો સરકાર કે મહાનગરપાલિકા કરી શકતું નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારનું પ્રતીક એટલે હાટકેશ્વર બ્રિજ, જે 42 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો અને વાપર્યા વગર 52 કરોડના ખર્ચે તોડવામાં આવ્યો. આ જો તમે અમદાવાદ મહાનગરપાલિકાનું પ્રતિકરૂપ કૌભાંડ આખરી માનતા હોય તો એ તમારી કદાચ ભૂલ છે, કારણ કે એક નવી ઘટના પ્રકાશમાં આવી છે જેના કારણે વિપક્ષે ભારે હંગામો મચાવ્યો છે. અને આ ઘટનામાં કંઈક વાત એવી છે કે 10 વર્ષ પહેલા અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વટવા વિસ્તારમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આવાસનું નિર્માણ કરાવવામાં આવે છે, પરંતુ કદાચ નાગરિકો કરતાં પણ વધારે ગરીબ હશે એ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ, અને માટે જ કદાચ આ મકાન ક્યારેય કોઈને આપવામાં જ ન આવ્યા. અને ન આપવામાં આવ્યા એ પણ સારું થયું, કારણ કે આ મકાનમાં કોઈ રહેતું હોત અને પડ્યા હોત તો એ માણસો જીવથી ગયા હોત, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા 1600 જેટલા આ આવાસ વગર ફાળવીએ કે વગર વાપરીએ પડી રહેલા હતા. અને મકાનનું કાંડ તાજેતરમાં જ સામે આવ્યું અને ધૂણવા લાગ્યું, અને ધૂણવા લાગતા મહાનગરપાલિકાએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યો, એટલે કે બાંધકામની સ્ટેબિલિટી કેવી છે ચેક કરો, તો રિપોર્ટ આવ્યો નેગેટિવ, એટલે કે રહેવા લાયક નથી. એટલે હવે આ મકાનો જે દેખાવે જ ખંડેર હતા તે હવે દેખાવે જ ખંડેર નથી રહ્યા, પણ વાસ્તવિકતામાં ખંડેર રિપોર્ટ ઉપર બની ગયા તે AMCને ખબર પડી. આમ ગરીબોના નામે કોણ ચરી ગયું એ તો હવે ક્યારેય બહાર આવશે કે નહીં તેના સવાલો પેદા થઈ રહ્યા છે. પણ આ મામલે અમદાવાદ મહાનગરપાલિકા પર વિપક્ષે ભારોભાર રોષ ઠાલવ્યો છે અને આજે AMC માથે પણ લીધું હતું, કારણ કે વર્ષોથી મકાનો ફાળવ્યા કેમ નહીં અને બનાવ્યા એ પણ આટલી હલકી ગુણવત્તાના, તો કોણ ખાઈ ગયું ગરીબોના નામે આ હરામની ખાયકી, એ વિપક્ષનો સવાલ હતો. આમ આ સવાલ પેદા થવો પણ ક્યાંક ને ક્યાંક વ્યાજબી લાગે છે. પરંતુ આ બાબતે અમદાવાદના મેયર પ્રતિભા જૈન શું કહે છે પહેલા સાંભળો, બાદમાં અધિકારી બાબુને પણ સાંભળવાના છે.
વટવા વોર્ડમાં EWS ક્વાર્ટર્સમાં SLM ચાલી તરફના થોડાક ભયજનક બિલ્ડિંગ વિશે મને મીડિયા અને સમાચાર માધ્યમો દ્વારા મને જાણકારી મળેલ છે, જે અનુસંધાને માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને તપાસ કરવા અને જવાબદાર સામે પગલાં લેવાની સૂચના આપી છે. આ મકાનો મેસ્કોન ટેકનોલોજી RCC monolithic પદ્ધતિથી તૈયાર કરવામાં આવેલ છે, જે લાંબા સમયથી ખાલી પડેલ હોય અસામાજિક તત્વો દ્વારા તેની દિવાલો તોડી તેમાંથી સળિયા નીકાળી દીધેલ છે, જેનાથી સમગ્ર બિલ્ડિંગ ક્ષતિગ્રસ્ત થતાં એક બાજુ નમી પડેલ, જેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવેલ છે.
સાંભળ્યું ને તમે અમદાવાદના મેયર પ્રતિભા જૈનને તો ખબર જ ન હતી કે માધ્યમોએ તેમને જગાડ્યા પછી તેમને ખબર પડી કે આવું બધું છે, એટલે તેમણે તપાસ કરવા માટે કમિશનરને કહ્યું અને કમિશનર તેના રાસાને તપાસ કરતા ખબર પડી કે તોડી પાડવા પડશે આ મકાનો બેન. પણ કેમ? તો મેયર કહે છે કે કોઈ સળિયા કાઢી ગયું હતું. બોલો, છે ને ગજબની વાત? પણ હજુ તો એટલું બધું અજબ ગજબનું તમારે સાંભળવાનું છે અને એ કહેશે તમને અમદાવાદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર હિતેશ રાવલ, જે પત્રકારોને તેમણે કહ્યું છે. સાંભળો.
જે મકાનો બનાવવામાં આવ્યા છે ને એ ટોટલ 6 ફેઝમાં બનાવવામાં આવ્યા છે. ટોટલ મકાનની સંખ્યા છે 8960, બરાબર? તો 8960 જે 6 ફેઝમાં મકાન બનાવવામાં આવ્યા એ પૈકીનો જે અત્યારે આપ ચર્ચા જે કરો છો એ 5 નંબરનો ફેઝ છે. આ 5 નંબરનો ફેઝમાં ટોટલ આવાસની સંખ્યા હતી 18,000 ને અઠ્યા અરે 1888. ટોટલ આવાસની સંખ્યા 1888 હતી. એની જે પ્રોજેક્ટ કોસ્ટ જે તે સમયની હતી 55.20 કરોડ. આ મકાન જે બનાવવામાં આવ્યો એના કોન્ટ્રાક્ટરનું નામ હતું MVMની પ્રાઇવેટ લિમિટેડ. 2014ની અંદર આ મકાનો બનાવવામાં આવેલા હતા. આનો જે સમયગાળો હતો, ડિફેક્ટિવ લાયબિલિટી પીરિયડ, એ 3 વર્ષનો હતો. એટલે કે આ 3 વર્ષ પૂરા થયા 2017માં. હવે જે ટોટલ બ્લોકની સંખ્યા હતી એ 59 હતા. તો 59 પૈકી બધા મકાનો આપણે તોડ્યા નથી, બધા ભયજનક બી નથી. આ 59 પૈકી આપણે જે મકાનો તોડ્યા છે ને એની સંખ્યા છે 59, એટલે કે 59 બ્લોક આપણે તોડ્યા. ટોટલ આવાસ જો તમને કહું તો મેં તમને અગાઉ કીધું એમ 1888 હતા. આ 1888માંથી 1664 તોડ્યા અને હાલમાં 224 જે છે આવાસો એની અંદર વ્યક્તિઓ ઓલરેડી રહે જ છે. હવે તમારો બીજો પ્રશ્ન હતો કે આ મકાન તોડવાનું આપણે કોને આપ્યું ને કેટલો ખર્ચ છે? તો આના માટે આપણે કોઈ તોડવા માટેનો કોઈ ખર્ચ નથી. તોડવાનું કામ આપણે આપ્યું છે LJ પુરાણી એન્ડ એસોસિએટને. તો આ ખર્ચનું એવી રીતે કામ આપ્યું કે એનું જે કંઈ ડેબ્રિસ છે એ લોકો લઈ જશે, આપણે પાસેથી એમને કોઈ પૈસા ચૂકવવાના થશે નહીં. આ બધું એકચ્યુઅલી અમને એવું એક બ્લોક છે ને નમી ગયો હતો ત્યારે ખબર પડી કે આ ભયજનક છે, અને ભયજનક બ્લોક જે છે પછી એમાં કંઈ નુકસાન અને કોઈ વ્યક્તિની જાનહાનિ ન થાય એટલા માટે આપણે જે રહેવાલાયક નહોતા અને એવા ટોટલ
કેટલા બ્લોક તોડ્યા છે?
જે 59 જે બ્લોક હતા એમાંથી 52 બ્લોક આપણે તોડ્યા. મેં તમને મકાનોની સંખ્યા પણ આપી.
સાહેબ, કામગીરી અગાઉ કરી દેવામાં આવી તો તેની જાણ ગઈકાલની સ્ટેન્ડિંગ કમિટીમાં તાકીદમાં શા માટે કમિશનર તરફથી મૂકવામાં આવી?
એટલે
આ તોડવાની તોડવામાં આવેલા છે, મૂકવાની છે.
આ જે તમને માહિતી આપું છું એ જે તમારે જે વિગતો જે ઉપલબ્ધ હતી એ માહિતી મેં તમને
આ તોડવાની શરૂઆત ક્યારે કરી?
આ તોડવાની શરૂઆત ક્યારે કરાઈ હતી? તોડવાની શરૂઆત ક્યારે કરાઈ હતી અને કેટલા સમયમાં એ તોડવાનું કામ સોંપવામાં આવ્યું તો એ પણ સ્ટેન્ડિંગમાં મંજૂરી લેવાઈ હતી, કેવી રીતે અપાઈ હતી?
એટલે આ એ એટલે એ મને હું એટલે મારી પાસે જે વિગત છે એ મેં તમને આપી, હે ને.
6-8 મહિના એક વર્ષ પહેલાનું છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે હિતેશ રાવલનું કહેવું છે કે 1800માંથી માત્ર 1600 જેવા મકાનો તોડી પાડવામાં આવ્યા છે, બાકી 224 મકાનોમાં તો આજે પણ લોકો વસવાટ કરે છે. વિચારો કેટલું ઉત્તમ કામ કર્યું, 1800 મકાન બનાવ્યા, 224 જીવે છે, બાકીના તોડી પાડવા પડ્યા. એનું પણ ગુમાન કરે છે અધિકારી. આવું બોલતા અધિકારીને શરમ આવતી પણ હશે કે નહીં એ હું નથી જાણતો, પણ હવે વાત કરી લઈએ વિપક્ષની પણ થોડી. વિપક્ષને 10 વર્ષે આ મકાનો તોડી પાડ્યા બાદ હવે ખબર પડી, જ્યારે આ કામગીરી સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્તમાં સામે આવી અને વિપક્ષની સતર્કતા તો જુઓ કે 10 વર્ષથી ખાલી હતા આ મકાનો અને જર્જરિત થયા અને તેને તોડી પાડવામાં આવ્યા, ત્યારબાદ તેની ખબર વિપક્ષી નેતા શહેજાદ ખાનને હવે શેક પડી. આમ આ છે હેરિટેજ સિટી અમદાવાદનું ઐતિહાસિક કાંડ, જે અમદાવાદ મહાનગરપાલિકામાં જ શક્ય છે. આ જ પ્રકારની વાત, આ જ પ્રકારની પડદા પાછળની કહાની, વિગતવાર વિશ્લેષણ અને એ બધું જે તમારે જાણવું જોઈએ, જો પસંદ આવે છે તો નવજીવન તમારો અવાજ છે, જોડાયેલા રહેજો અમારી આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.